બનાસકાંઠા જિલ્લાના ધાનેરા શહેરમાં પણ ત્રણ કલાકમાં પોણા ચાર ઇંચ વરસાદ ખાબકતા ધાનેરામાં પાણી અને પાણી થઈ ગયું છે. આજે સવારે શરૂ થયેલા વરસાદમાં સતત ત્રણ કલાક સુધી પડતા જાહેર જગ્યાથી લઈ રહેણાંક મકાનોમાં વરસાદી પાણી ઘૂસી ગયા છે. ધાનેરા શહેરમાં સરકારી ચોપડે બ્યાસી મિલીમીટર વરસાદ નોંધાયો હતો. તોફાની બની આવેલા વરસાદથી ધાનેરાના જૂના બસ સ્ટેન્ડ વિસ્તાર, નગરપાલિકા વિસ્તાર સહિતના રહેણાંક વિસ્તાર પ્રભાવિત થયા હતા. આ વરસાદથી વરસાદી પાણી દર વર્ષની જેમ આ વખતે પણ ઘરમાં ઘૂસી ગયા હતા. ધાનેરાની ઉમિયાનગર સોસાયટીના લોકોની વર્ષો જૂની રજૂઆત છે કે વરસાદી પાણીના નિકાલની વ્યવસ્થા નગરપાલિકા દ્વારા કરવામાં આવે, પરંતુ પાણીના નિકાલમાં નગરપાલિકા દ્વારા કોઈ જ નક્કર કામ ન કરવામાં આવતા ઉમિયાનગર વિસ્તારમાં વરસાદના પાણી ગરકાવ થઈ ગયા છે.
ઉમિયાનગરમાં દર વર્ષે થોડો વરસાદ આવે છતાં પણ દરેક લોકોના મકાનમાં પાણી ઘૂસી જાય છે અને ગટર વ્યવસ્થાના કારણે પણ પાણી ઘૂસી જાય છે. અને ઉમિયાનગર એ એકદમ નીચાણવાળો વિસ્તાર છે, જેથી કરીને પાણી વધારે વધારે ઘૂસે છે. તો તંત્રને નમ્ર અપીલ, નમ્ર વિનંતી કે જેમ બને એમ આનો સત્વરે ઉપયોગ.
ધાનેરા શહેરથી લઈ ગ્રામીણ વિસ્તારમાં નોંધપાત્ર વરસાદ પડ્યો છે, જેમાં અગાઉ પાંચસો છ્યાસી મિલીમીટર જેટલો વરસાદ નોંધાયો હતો અને આજે સવારે છ વાગ્યાથી દસ વાગ્યા સુધીના ચાર કલાકમાં બ્યાસી મિલીમીટર વરસાદ પડતા ધાનેરા પાણી પાણી થઈ ગયું હતું. ધાનેરાની બિલવાસ પ્રાથમિક શાળામાં પણ વરસાદી પાણી મુખ્ય દરવાજામાં ભરાઈ ગયું હતું, જેને લઈ નાના બાળકો શાળા સુધી અભ્યાસ માટે પહોંચી શક્યા ન હતા. ધાનેરા શહેરમાં સિઝનમાં પ્રથમવાર એકસાથે આટલો વરસાદ પડ્યો હોવાના આંકડા મળી રહ્યા છે.
આજે વહેલી સવારથી ધાનેરા શહેરમાં વધુ પડતો વરસાદ પડવાના કારણે શહેરમાં ઠેર ઠેર જગ્યાએ રસ્તા ઉપર પાણી ભરાઈ ગયેલ છે. અમારી ભીલવાસ પ્રાથમિક શાળામાં પણ બહારના રસ્તાથી છેક વર્ગખંડના પગથિયા સુધી ઘૂંટણસમા પાણી ભરાઈ ગયેલ છે, જેના કારણે નાના બાળકોને શાળામાં આવવામાં બહુ જ તકલીફ પડી છે. તમામ સ્ટાફ સમયસર શાળાએ આવી ગયેલ છે, પરંતુ નાના ભૂલકાઓને ઘૂંટણસમા પાણીમાં આવવામાં બહુ તકલીફ પડી. એના માટે અમે અમારી જગ્યાએ પ્રોસેસ પણ કરેલ છે કે જેના કારણે મારા મેદાનની અંદર જો વીસેક ટ્રોલી પાણીનું રેતીનું પૂરણ થઈ જાય તો બાળકોને તકલીફ પડે નહીં, એ માટે અમે નગરપાલિકાનો પણ સંપર્ક કરેલ છે. તો આજના વરસાદના કારણે થોડીક તકલીફ થઈ, પણ અત્યારે અમે વર્ગખંડોમાં પ્રાર્થના બોલાવી અને પાછું શિક્ષણ કાર્ય પ્રારંભ કરેલ છે.